ડ્રગ્સના આરોપી સાથેના ફોટા અંગે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભામાં આપી દીધું મોટું નિવેદન. ચાલો જાણીએ શું કહ્યું. નમસ્કાર, હું છું દિશા દેસાઈ, આપ જોયા છો સત્યડે ન્યૂઝ. Gujarat વિધાનસભાના ચોમાસુ સત્ર દરમિયાન ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દા પર ચર્ચા થઈ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે છેલ્લા પંદર દિવસમાં આઠસો પચાસ કરોડ રૂપિયાનું ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે, જેમાં આઠસો પચાસ કરોડ રૂપિયાની દવા ઉપર ગૃહમાં ચર્ચા થઈ હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ મામલે પ્રશ્નનો જવાબ આપતા કહ્યું છે કે મેં ચર્ચામાં પ્રસારિત કરવાની વિનંતી કરી છે. સાચી માહિતી દેશના લોકો સુધી પહોંચે તે જરૂરી છે. વિપક્ષના સભ્યોને વધુ સમય આપવામાં આવ્યો છે. દરેકને જવાબ આપવા માંગુ છું. હું એવા પ્રશ્નોના જવાબ આપીશ જે રાજ્યના હિતમાં છે અથવા તો લોકોના હિતમાં છે. મને ખબર છે કે દુઃખ શું છે. હર્ષ સંઘવીએ એમ પણ કહ્યું હતું કે આ વિષય પર જાણી જોઈને ચર્ચા થતી અટકાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. ડ્રગ્સના આરોપી સાથેના ફોટાના મુદ્દે ગૃહમાં સ્પષ્ટતા આપવામાં આવી છે, જેમાં ગૃહ રાજ્યમંત્રી વિધાનસભાના ગૃહમાં સ્પષ્ટતા કરી છે કે મારી સાથેનો ફોટો હતો, તે ફોટો હોવા છતાં કાર્યવાહી કરવામાં આવી છે. હું ખુશ છું કે તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે.
ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી હોવા છતાં મારી અને દેશના અનેક નેતાઓ જોડે જેનો ફોટો હોય એવા વ્યક્તિ બી જો ડ્રગ્સ વેચતા ધ્યાનમાં આવે તો એને બી પકડવામાં Gujarat પોલીસે કોઈ કચાશ નથી છોડી. આ જ સૌથી મોટું સર્ટિફિકેટ છે. સત્તાની ઉપયોગ કઈ રીતે કરવો, સમાજના હિતમાં કે સમાજના અહિતમાં, એનો આ સૌથી ઉત્તમ ઉદાહરણ છે. સમાજના હિતમાં સરકારે, એ કોઈ બી વિચારધારાનો વ્યક્તિ હોય, એને સમાજના દૂષણ ફેલાવવાનો હક નથી અને એને પકડીને એક મોટું નેક્સસ અને રાજ્યના યુવાનોનું જીવન બચાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કરવામાં આવ્યું છે.
ફોટોગ્રાફ્સ જાહેર જીવનમાં કોઈની સાથે પણ થઈ શકે છે. કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારનું ગૃહમાં નિવેદન છે કે ડ્રગ્સની ચર્ચા સારી બાબત છે. બિલ પર ચર્ચાનો સમય લંબાવી શકાય છે. લાંબી ચર્ચા બાદ સત્રને એક દિવસ લંબાવવાનો પ્રસ્તાવ છે. અમે સત્રને એક દિવસ લંબાવવાની દરખાસ્ત કરીએ છીએ. ડ્રગ્સ પર લાંબી ચર્ચા માટે તૈયાર પણ છીએ. એજન્ડા હેઠળ બિલ પર ચર્ચાનો સમય વધારી શકાય છે. અમે ચર્ચા માટે સમય વધારવા સંમત થયા છે. વિગતવાર ચર્ચા કરવા માટેની નવી પ્રથા શરૂ થશે. અમારો પ્રસ્તાવ સત્રને એક દિવસ વધારવાનો છે. એમાં અમે ડ્રગ્સ પર લાંબી ચર્ચા માટે તૈયાર છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.